બોટાદ જિલ્લા સેવા સદન ખાતે નાયબ વન સંરક્ષકની કચેરી અને અર્બન ફોરેસ્ટનું લોકાર્પણ કરતા ગુજરાત સરકારના વન, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ બાબતોના મંત્રી મુળુભાઈ બેરા. સ્વાતંત્ર્ય પર્વના પાવન અવસરે ગુજરાત સરકારના વન, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ બાબતોના મંત્રી મુળુભાઈ બેરા દ્વારા બોટાદ જિલ્લા સેવા સદન ખાતે 1 કરોડના ખર્ચે બનેલી નાયબ વન સંરક્ષકની કચેરી, વન ભવન તેમજ બોટાદ જિલ્લા વહીવટીતંત્ર અને નાયબ વન સંરક્ષકની કચેરીના સંયુક્ત ઉપક્રમે તૈયાર કરાયેલા અર્બન ફોરેસ્ટનું લોકાર્પણ કરાયું હતું. સામાજિક વનીકરણ વિભાગ, બોટાદ દ્વારા સામૂહિક વન નિર્માણ યોજના હેઠળ સન 2022-23ના વર્ષમાં 1 કરોડના ખર્ચે નાયબ વન સંરક્ષકની કચેરીનું નિર્માણ કરવામાં આવ્યું. આ ભવનમાં record room, store room, conference hall તેમજ અધિકારીઓ અને કર્મચારીઓની કામગીરીના હેતુ માટે કચેરી બનાવવામાં આવી છે. આ ઉપરાંત વન ભવન ખાતે રમણીય બગીચો પણ તૈયાર કરવામાં આવ્યો છે. સામાજિક વનીકરણ વિભાગની વિવિધ યોજનાઓ અંગે તમામ નાગરિકોને જાણકારી મળી રહે તે હેતુથી લોક જાગૃતિ કેન્દ્ર અને નાગરિક સુવિધા કેન્દ્ર પણ તૈયાર કરાયું છે, જેમાં વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓની શિબિર યોજી વન વિભાગની કામગીરી બાબતે તેમજ વન વિભાગની યોજનાઓ સહિતની માહિતીઓથી માહિતગાર કરવામાં આવે છે. જ્યારે જિલ્લા સેવા સદન પરિસર ખાતે તૈયાર કરાયેલા અર્બન ફોરેસ્ટમાં સુશોભનના રોપાઓ, ઔષધીય રોપાઓ, ફળાઉ રોપાઓ અને છાયાના રોપાઓ મળી 2500થી વધુ રોપાઓ રોપવામાં આવ્યા છે. આ અવસરે ગઢડાના ધારાસભ્ય મહંત શંભુપ્રસાદજી ટુંડિયા, ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, જિલ્લા કલેક્ટર ડોક્ટર જિન્સી રોય, જિલ્લા વિકાસ અધિકારી અક્ષય બુડાનિયા, જિલ્લા નિવાસી અધિક કલેક્ટર પીએલ ઝણકાત, જિલ્લા પોલીસ અધિક્ષક કે.એફ. બડોલિયા, નાયબ વન સંરક્ષક આયુષ વર્મા સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ અગ્રણીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સામાજિક વનીકરણ વિભાગ, બોટાદ દ્વારા જિલ્લા સેવા સદન કેમ્પસમાં અર્બન ફોરેસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, જેની ફરતે ત્રણ રાઉન્ડમાં પીળી મહેંદીના રોપા રોપીને તેમના પેવર બ્લોક વડે પાથ વે બનાવી વનકુટીર બનાવવામાં આવી છે. ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા ઔષધીય વન, નક્ષત્ર વન અને રાશિ વન બનાવવામાં આવ્યા છે, જેમાં 27 આરાધ્ય વૃક્ષો અને 12 રાશિના 12 આરાધ્ય વૃક્ષો રોપવામાં આવ્યા. આ અર્બન ફોરેસ્ટમાં ગુલાબ ઉદ્યાન, મોગરા ઉદ્યાન, કરેણ ઉદ્યાન તેમજ મિયાવાકી ફોરેસ્ટ તથા પક્ષીઓના ખોરાક માટે શેતુર વન પણ તૈયાર કરવામાં આવ્યું છે.